સાબરકાંઠા જિલ્લાના himmatnagarના ભોલેશ્વર ખાતે આવેલ સાબર સ્ટેડિયમ ખાતે સવારથી રાજ્ય કક્ષાનો એક દિવસીય DLSS પીટી સ્વિમિંગ પ્રવેશ માટેનો એક દિવસીય ટેસ્ટનો પ્રારંભ થયો છે, જેમાં રાજ્યમાંથી 80 બાળકોએ ભાગ લીધો છે. રાજ્યમાં DLSS પીટી સ્વિમિંગ આવેલ દેવગઢ બારિયા, ભાવનગર, અમરેલી, ઉર્મી સ્કૂલ બરોડા અને himmatnagarમાં પ્રવેશ માટેના રાજ્ય કક્ષાના ટેસ્ટનો સોમવારે himmatnagarના ભોલેશ્વર ખાતેના સ્ટેડિયમમાં આવેલ સ્વિમિંગ પુલમાં સવારથી પ્રારંભ થયો છે, જેમાં રાજ્યમાંથી 1 જાન્યુઆરી 2010 બાદ જન્મેલા 57 છોકરાઓ અને 23 છોકરીઓ મળી 80 જણા આવી પહોંચ્યા છે. જો કે રાજ્યમાં 5 સ્થળે આવેલ DLSS પીટી સ્વિમિંગમાં પ્રવેશ માટેનો ટેસ્ટમાં રાજ્યભરમાંથી આવેલ છોકરાઓ અને છોકરીઓ આવી પહોંચ્યા છે, જેમાં એન્ડ્યુરન્સ ટેસ્ટ, સ્પીડ ટેસ્ટ અને સ્ટ્રોક ટેસ્ટ લેવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મેરિટ તૈયાર થશે, જે ગાંધીનગર ખાતે મોકલી આપવામાં આવશે. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Himmatnagar.
આજે તારીખ 10ના રોજ, 10 જૂન, સાબર સ્ટેડિયમ ભોલેશ્વર, himmatnagar ખાતે સ્વિમિંગ રમતના પીટી ટ્રાયલનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં રાજ્ય કક્ષાએ મેડલ જે મેળવેલ હોય એ છોકરાઓ, છોકરીઓ અને નેશનલ રાષ્ટ્ર કક્ષાએ જે પાર્ટિસિપેશન કરેલ હોય તે બાળકોનો આજે ટેસ્ટ રાખવામાં આવેલ છે. 1/1/2010 પછી જન્મેલા જે બાળકો તેમનો આજે ટેસ્ટ રાખવામાં આવેલ છે. એમાં લગભગ અત્યારે સવારે 10:45 સુધીમાં 57 છોકરાઓ અને 23 છોકરીઓ એમ મળી કુલ 80 બાળકો આવી ચૂકેલ છે, જેમનો ટેસ્ટ હાલ ચાલી રહ્યો છે. આજે ટેસ્ટ પૂર્ણ થયા બાદ આ લોકોનું રિઝલ્ટ જે છે, જે બાળકોએ ટેસ્ટ આપ્યો છે તેમનું વડી કચેરી ગાંધીનગર ખાતે મોકલવામાં આવશે રિઝલ્ટ. અને સ્પીડ ટેસ્ટ, એન્ડ્યુરન્સ ટેસ્ટ અને સ્ટ્રોક ટેસ્ટ, આ એમ ત્રણ પ્રકારના ટેસ્ટ બાળકો આપશે અને એ રિઝલ્ટ ઉપર કમ્પાઇલ થઈ ને પછી એમાં ગુજરાતમાં 5 જગ્યાએ જે આપણે સ્વિમિંગ રમત કાર્યરત છે DLSS યોજનામાં, તેમાં મેરિટના ધોરણે આ બાળકોને પ્રવેશ આપવામાં આવશે.